મેડમ, અહીંનું કલેક્શન કેવું લાગ્યું તમને?
સરસ છે, હું આ બીજી વખત લેવા આવી છું.
નહીં આયા.
અહીંયા દર વખતે નવું જ આવે, અંબિકામાંથી જ લેવાય.
એક નંબર વસ્તુ. અહીંયા જવાય, બીજે ભૂલ ના કરાય જવાની.
ભાઈ, મારા છોકરાએ પણ ખાસ ફરમાઈશ કરી કે પા ચૂચુ વાળું લઈ આવજો, એટલે હું લઈ જવાનો છું. અને અત્યારે આ ટ્રેન્ડિંગમાં છે.
હા બિલકુલ બિલકુલ ટ્રેન્ડિંગમાં છે,
આ તમે જો આમ આમ ના આમ કહેવાય ને, કાનના પડદા ઊંચા થઈ જાય.
ઊંચા થઈ જાય જી.
અને રિયલમાં છોકરાઓને બહુ જ ગમતી વસ્તુ અહીંયા ટ્રેન્ડિંગમાં મળી રહી છે, એ પણ 200 રૂપિયામાં. પાકું એડ્રેસ કહી દો ક્યાં?
અંબિકા સ્વેટર બજાર, ચાય વાલેની સામે, પાંજરાપોળ ચાર રસ્તા, વસ્ત્રાલ.
અંબિકા અફલાતુનવાળા જે લાવે ને સાહેબ, એ આખા ફટાકડામાં ધૂમ મચાવી હતી. આ વખતે અત્યારે સ્વેટર હોય, લેડીઝ હોય, જેન્ટ્સ હોય,
સ્વેટર, હુડી, લેડીઝ, કિડ્સ બધા માટે અવેલેબલ છે.
શું ભાવમાં મળે છે તમને બતાવું. ચલો, સાથે સાથે અત્યારે કાનપટ્ટી જે દેશી મળતા હતા એ તો ખરા, પણ હવે અત્યારે લેટેસ્ટ આવી ગયા છે બધા.
લેટેસ્ટ આવી ગઈ જી.
ભાવ કહી દો.
કમલેશભાઈ, આ 70માં આપી દેવાનું છે, જે બજારમાં 100માં વેચાશે. આ 100માં આપી દેવાનું છે, જે 150માં વેચાશે. આ બજારમાં 250 રૂપિયા છે, આપણા પાસે ફક્ત 150 રૂપિયા.
હા, પછી અત્યારે શિયાળો આવ્યો છે તો હવે ઘરમાં પણ લોકો ચંપલ પહેરીને ફરે.
હા, ગરમ ચપ્પલ, હા બિલકુલ, જોઈ લો, તમે જોઈ શકો છો કમલેશભાઈ, એકથી એક વેરાયટીની આપણી પાસે ચપ્પલ મળશે. લેડીઝ માટે, જેન્ટ્સ બી પહેરી શકે, બાળકો બી પહેરી શકે, બધું અવેલેબલ છે. કિડ્સની બી છે.
યસ. પછી અત્યારે કિડ્સ માટે તમે શું લઈ આવ્યા છો?
કિડ્સ માટે તો બહુ વેરાયટી છે કમલેશભાઈ. જો અહીંયા આ બધી કિડ્સની છે કમલેશભાઈ, જોતા જાઓ, એકથી એક વેરાયટી.
હા, બધી વેરાયટી મળી જવાની.
એક
કેટલાથી ચાલુ થશે ને ક્યાં સુધી મળે છે આપણી પાસે?
કિડ્સ માટે જેકેટમાં જશો તો 700 સ્ટાર્ટિંગ છે અને સ્વેટર લેશો તો 500થી સ્ટાર્ટિંગ છે.
ઓકે, અને ઉપર જ્યાં સુધી જોઈએ
ઉપર જ્યાં સુધી ક્વોલિટી અમે બંધાયેલા.
બજારમાં મળે છે, પણ તમારે ત્યાં ફાયદો શું મળવાનો?
અમારે ત્યાં ફાયદો એ મળશે કમલેશભાઈ કે એક વખત જેકેટ પહેર્યા પછી તમારે 4-5 વર્ષ જેકેટ પહેરવા લેવાની જરૂર નહીં પડે.
બીજું એ આ માલ આવે છે ક્યાંથી એ કહી દે,
આ માલ અમારો પ્રોપર લુધિયાણા પંજાબથી આવે છે. લોકલ માલ અમારી વેચતા જ નથી.
એટલે સ્ટાન્ડર્ડ ક્વોલિટીનો જ.
સ્ટાન્ડર્ડ ક્વોલિટી, જેમ ફટાકડામાં આપણે વેચ્યું હતું એવું જ વેચવાનું.
હા, શિવાકાશી તો શિવાકાશી, સ્ટાન્ડર્ડ એટલે સ્ટાન્ડર્ડ.
શિવાકાશી, બસ સ્ટાન્ડર્ડ એટલે સ્ટાન્ડર્ડ.
કારણ કે એમને અહીંયા કાયમ કામ કરવાનું છે, એટલે જેવો તેવો માલ વેચીને નામ બગાડવું નથી.
ના ના બિલકુલ.
અને તમે તો સિંધી છો, એટલે
અને આપણો કમલેશભાઈ અહીંયા આપણને 7 વર્ષ થઈ ગયા.
લેડીઝ માટેનું શું રાખી રહ્યા છો?
આવી જાઓ લેડીઝ માટે. આ બધું લેડીઝનું છે કમલેશભાઈ, બધી નવી વેરાયટી, એટલે તમને બધી લેટેસ્ટ જ દેખાશે કમલેશભાઈ.
આ અત્યારે નવી વેરાયટી આવી બધી. હા,
આ જેકેટ્સ છે લેડીઝના,
આ બધી વસ્તુ છે ને સાહેબ, તમે અહીંયાથી લીધેલી છે ને તો ક્યાંય મેચ નહીં થાય.
બિલકુલ ડિફરન્ટ ક્વોલિટી જ મળશે તમને. હા, કોઈ મેચ નહીં થાય.
હા, એટલે તમે પહેર્યું હશે ને એ બીજી જગ્યાએ તમને ના મળે.
ના મળે, ના મળે, શ્યોર ના મળે. આપણી પાસે મેન્સમાં બી આવા જ જેકેટો છે, નાના છોકરાથી લઈને, હા, નાના છોકરાથી લઈને ગયડા માણસ સુધી, વૃદ્ધ વડીલો સુધીના જેકેટ આપણે રાખીએ છીએ.
આ બધા ટ્રેન્ડિંગ નવા જ બધા. ઓહો સાહેબ, આ બધા એવા છે કે બરફમાં ચાલે એવા છે બોલો.
અને સાઇઝ આપણે 5XL, 6XL, 7XL બધી મળી જશે, બધી અવેલેબલ, બધી અવેલેબલ.
બધી સાઈઝોના બધું જ મળી જશે. લેડીઝ માટે પણ શું મળે છે?
લેડીઝ માટે પણ મળી જશે, બધી સાઇઝ 7XL સુધી, 7XL સુધી.
લેડીઝ માટે કઈ કઈ સાઈઝ રાખી રહ્યા એ લોકોને ફૂલ? તો ભાઈ, આમની પાસે બધો ખજાનો પડ્યો છે. હું તમને એટલું કહીશ કે આ બધી વસ્તુ લેતા પહેલા બજારમાં જાઓ છો તો અહીંયા આવીને ચેક કરીને પછી જજો, ભલે લ્યો ના લે પણ અહીં.
પછી લઈ જવાનું. હા, ચેક કરીને કઈ તકલીફ હોય અમે બિલ બનાવીને આપીએ છીએ, રિટર્ન લાવવાનું. કોઈ તકલીફ હોય તો કોઈ તકલીફ નહીં પડે.
હા, કોઈ તકલીફ નહીં પડે ને. જો આ મેં મારા આ એમનું છે અહીંયાનું અને.